નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ધાર્મિક શહેર અને પીએમ મોદીના મત વિસ્તાર વારાણસીના ચોક પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઐતિહાસિક આત્મવિશ્વેશ્વર મહાદેવ મંદિરમાં શનિવારે આગ લાગવાની ઘટનાથી હોબાળો મચી ગયો હતો. આ ઘટના બ્રહ્મનલ ચોકી હેઠળના મંદિરના ગર્ભગૃહમાં બની હતી, જ્યારે અહીં હરિયાળી શૃંગાર અને આરતી ચાલી રહી હતી. આ આગની ઘટનામાં મંદિરના મુખ્ય પૂજારી સહિત કુલ સાત લોકો દાઝી ગયા હતા. મળતી માહિતી મુજબ આગની ઘટના શનિવારે બની હતી. મંદિરમાં હરિયાળી શૃંગારનો કાર્યક્રમ હતો અને આરતી ચાલી રહી હતી. આ દરમિયાન આરતીનો દીવો શણગારમાં વપરાતા કપાસના સંપર્કમાં આવ્યો, જેના કારણે આગ ઝડપથી ગર્ભગૃહમાં ફેલાઈ હતી. આ ઘટનામાં મંદિરના મુખ્ય પૂજારી સહિત ગર્ભગૃહમાં હાજર સાત લોકો દાઝી ગયા હતા. તમામ ઘાયલોને તાત્કાલિક કબીર ચૌરા વિભાગીય હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેમને ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. એવું કહેવામાં આવી રહ્યું છે કે એક વ્યક્તિ પાસઠ ટકા બળી ગયો છે, જેની હાલત ખૂબ જ ગંભીર છે.